નમસ્તે. અંજાર કચ્છથી હું Varsha Bhatt વૃંદા. મારી કવિતાનું શીર્ષક છે મારી મા. બોલ્યા વગર બધું જ સમજી જાય છે, બોલ્યા વગર બધું જ સમજી જાય છે. વહાલ અઢળક અને મમતાની મૂરત છે મારી વહાલી મા. સ્નેહ સરિતા વહાવે છે મારી વહાલી મા. પ્રેમથી ગળે લગાડે અને તેનો સ્પર્શ છે હુંફાળો. પ્રેમથી ગળે લગાડે અને તેનો સ્પર્શ છે હુંફાળો. નિસ્વાર્થ સમર્પણની દેવી, નિસ્વાર્થ સમર્પણની દેવી એ છે મારી વહાલી મા. માતૃત્વનું અવિરત ઝરણું હૈયામાં એની ઝરે, માતૃત્વનું અવિરત ઝરણું હૈયામાં એની ઝરે. શબ્દો કે પ્રાસમાં એના ઉપકાર કેમ સમાવું, શબ્દો કે પ્રાસમાં એના ઉપકાર કેમ સમાવું. લાગે છે એક ઠેસ તો એમ જ બોલાઈ જાય છે હે મા. લાગે છે એક ઠેસ તો એમ જ બોલાઈ જાય છે હે મા. લોહીથી સિંચીને ઉછેર્યા છે અને લાડ લડાવીને હસાવ્યા છે. વાતે વાતે ઓવરણા લેતી, વાતે વાતે ઓવરણા લેતી એ છે મારી વહાલી મા. માની વ્યથા, વેદના અને લાગણીને હવે હું સમજી, મા બની જ્યારે હું. મા, તારું મહત્ત્વ તો અમોલ છે, જેની છાયા છે હું, એ છે મારી વહાલી મા, એ છે મારી વહાલી મા. આભાર. અસ્તુ.